સબસ્ક્રાઈબ. એટલે તાર ફોન છે ને એ તાત તો ખરી યાર, ઇજ્જત મત કર. તો hello guys, welcome to our blog channel. તો આજના બ્લોગ અંદર સ્વાગત છે. આટલું બધું થયા પર પણ આ વિડીયો બનાવે છે, કેમ કે આટલી બધી મહેનત કરી એટલે કોઈના લીધે મૂકી ના દેવાય. ગમે ત્યારે પપ્પા તો સમજી જશે. અને એ દેખો, પેકિંગ ચાલી રહ્યું છે. હજી પેકિંગ ચાલુ છે, હજી પેકિંગ પડ્યું જ છે. હજી નાવાનું છે, ધોવાનું છે અને પેકિંગમાં બાકી પડ્યું છે. સવાર સવારમાં અવાજ પણ ઓછો નીકળે છે. અને જવાનું છે આજે રણુજા, તો ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ જાય. બીજા લોકો તૈયાર થઈ ગયા છે, હજી તો રાત છે. મમ્મી બોકા પાડે છે તો વાગ્યા. ચલો તો ગાઈસ, ફટાફટ તૈયાર થઈ જાય. ગાઈસ, તો નાવા ધોવાનું તો કરી નાખ્યું છે અને આમાં બનાવ્યા છે મેથીના થેપલા, દહીં, આમાં છે શું હતું, લસણની ચટણી, આમાં મરચાં તળે એટલે આચારવાળા મરચાં, અને આમાં છે ભરેલા રીંગણા. તો આટલું વસ્તુ બનાવ્યું છે. બહારનું વસ્તુ ખાવું ના પડે એ માટે તો, કે અમારે બધાને થોડું બહારનું ઓછું વસ્તુ ભાવે અને ખાવાનું રોટલીઓ બધી હુકી હુકીને બધું ઘરનું વસ્તુ ગમે જ છે. તો ગાઈસ, આ બધું પેક થઈ ગયું છે અને અમે પણ હવે તૈયાર થઈ જઈએ. ગાઈસ, તો રણુજા જવા માટે તૈયાર થઈ ગયા છે. બેગ બેગ લઈ લીધી છે અને બધું પેક થઈ ગયું છે. કોને હવે ખાલી જવાનું જ છે, અહીંયાથી નીકળવાનું છે. વાગ્યા હશે 7:30 જેવા વાગ્યા હશે. તો ગાઈસ, જઈએ. ચલો, બાય બાય, ત્યાં મળીએ. વચમાં કંઈ નવું જૂનું હશે તો બતાવીશું. ગાઈસ, તો હવે કાકાના ઘરે આવી ગયા છે મળવા માટે, કેમ કે રણુજા જવાનું છે એટલે અમારે એમ મળવાનો રિવાજ છે. તે બધા હવે પગ ખૂંદશે ને એવું બધું કરશે. મમ્મીને ખૂંદશે, અમે તો નહીં ખૂંદીએ. તો ગાઈસ, હવે જઈએ મંદિર, બીજા બધા પગે લાગી જઈએ. ગાઈસ, તો એક પાના ઘેર તો જઈને આવે ને હવે બીજા પાના ઘેર જઈ રહ્યા છે. મમ્મીને ભાભી આગળ છે, અમે થોડા પાછળ પાછળ જઈ રહ્યા છે. હવે જઈએ અહીંયા પણ બધાને મળીને પછી નીકળશું. એમ મંદિરે બીજા પણ પગે લાગી નાખ્યું છે. હવે જઈશું. ચલો ગાઈસ, તો આજે આવી ગયા છે જેસલમેર. જેસલમેર નહીં આવ્યા, બાલોતરા આવ્યા છે પટિયાની માતાના મંદિરે. અહીંયા તો બોયડી છે, એકલા બોરવાલ જાય અને પાર્કિંગ તો એટલી જોરદાર છે ને. હવે જઈએ આગળ. ચલો ગાઈસ, તો આ છે પાર્કિંગનો નજારો અને હવે જઈએ આગળ. અમારે ભોણેજ બા હેડ્યા, જોઈ જોવા હેડ્યા. વિવાન, વિવાન, હા, તમારા ચોટી જબર ઊંચી ઊંચી થઈ ગઈ છે બાવાન ઘોડે. ઓ ઓ, ચલો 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 બાબા. ગાઈસ, તો બગીચો તો મસ્ત મસ્ત, પણ ફોટો પાડવાનો અલાઉડ નહીં અહીંયા. કે તમારે જે કરવું એ કરો. અંદરની સાઈડ બગીચો છે પણ કે ફોટોનું અલાઉડ નથી, એટલે હવે અહીંયા જ અમે તો ફોટા પાડી નાખશું મફતના. અહીંયા તો ફોટોશૂટ ચાલુ જ છે. અમુક લોકોને ચાલુ છે. અંદર મસ્ત છે પણ ફોટોનું અલાઉડ જ નહીં. અહીંયા તો ચક્કરને ગભરામણ થવા છે, આખી વાટે જ છે ને હવે ઓય થવા છે. ગાઈસ, તો અહીંયા ફોટોશૂટ તો અલાઉડ નહોતું બગીચામાં, પણ અહીંયા જે છે ત્યાં અલાઉડ છે. અને અહીંયા દેખો, બોરા કેટલા બધા છે. આપણે તો આટલા હોય ને તો આ કોટો વાગી ગયો. આપણે આટલા હોય ને તો જોવાય ના મળે, ચપ્પલો મારી મારીને તો વહેલાય પતી ગયો હોય. તો અહીંયા ગાઈસ, બોરા ખાવા આવી ગયો. અહીંયા પટિયાની માતાના મંદિરે દેખાતા કેમ નહીં બોરા?
માથામાં ફસાઈ જાય છે. બીજું તો કોઈ મળે કે ના મળે, આપણને તો અહીંયા ગરગુલિયા મળી જાય. તો ગિરગુલિયા મારશું. ગિરગુલિયા આપણે ભાઈ નાહી ગયા, કોઈ ખાવાનું નહીં. ગાઈસ, તમને અહીંયા અમારું સબસ્ક્રાઈબર મળી ગયું છે. એટલે આ તારા હાય છે સબસ્ક્રાઈબ. એટલે તાર ફોન છે ને એ તાત તો ખરી યાર, ઇજ્જત મત કર. ગાઈસ, થાકે મત નહીં. એ
કેમેરો થઈ ગયો, ખોઈ ગયો.
જો હમણાં તો કેમેરો ખોવાઈ ગયો, એવો મને સોય તરી ભાઈ નાહી જવું પડશે. ગાઈસ, તો અંદર તો મસ્ત ફૂલ પડ્યા છે અને અહીંયા તો કૂતરાને હાર પહેરેલા છે. મૂર્તિ છે કૂતરાની અંદર, દેખા જતું નહીં. કૂતરાની મૂર્તિ છે ને કૂતરું પણ અહીંયા તો રેસી ગીરગુલિયન બધે. જો અહીંયા કૂતરાની પૂજા થાય એવું છે. જો ગાઈસ, તો વાગ્યા છે 6:30 અને અમે રણુજા પહોંચી ગયા છે. પપ્પા હાલે ગયા છે ધર્મશાળા જોવા માટે, કેટલું ભાડું છે ને બધું. અને અમે હજુ બધા બહાર ઊભા છીએ, હજી આજે જ દર્શન કરવા દેશે. હા, બધા પાડી છે ને આપણે શું હારે લે વિવાન ફોટો નહીં પાડતો, વિડીયો. જયો જયો રાખતો જ નહીં. પૈસા ના. ગાઈસ, તો દર્શન તો કરી લીધા છે ને અહીંયા હવે ફોટા છે બધા જે જે થયું છે એના.
ગાઈસ, તો દર્શન બીજા કરી નાખ્યા છે ને અહીંયા કહેવત છે કે પથરા ઉપર ઉપર મૂકીને ઘર બનાવવાથી તમારું રામદેવ પીર ઘર બનાવી આપે છે. તો હવે અહીંયા આવ્યા છીએ અમે. ગાઈસ, તો હોય તો પથરાય મળતા નહીં. અમે પથરાનું ઘર બનાવ્યું, પણ મેં અલગ જ બનાવ્યું, પથરાય મળ્યા નહીં. આ બીજું ઘર બની રહ્યું હોય તો અમારે તાજમહેલ ઊભો કરવાનો હોય. અમે પથરાય ખૂટે એવું છે આ તો. તો ગાઈસ, અહીંયા છે ને કોકનું ઘર તોડીને બનાવવાનું હતું નહીં. જો આમાં તો ઘર બનાવી નાખ્યું, જેટલા માલનું બન્યું એટલા માલનું. હવે જઈએ ઘરે. ઘરે નહીં જવાનું, ધર્મશાળા જવાનું છે. આ બધું શમશાન છે અહીંયા, બધા અહીંયા દાટેલા છે. પપ્પા બગા પાડે જતા, બગા પાડાવાળા. ગાઈસ, દર્શન ત્યાં કરીને આવી ગયા છે અને હવે બધું પેકેજ ઉતારવાનું છે અને પછી જમવાનું છે. સવારનું લાવેલું જમવાનું હવે જમવાનું છે, કેમ કે સવારે તો પટિયાની માના મંદિરે જમી લીધું હતું. ગાઈસ, તો આ છે અમારી ધર્મશાળા. સામે કાચ છે ને કોકનું બાઇક પડ્યું છે અને આ છે અમારું નાનું ચક રૂમ. તો પેકેજ તો લાવવાનું ચાલુ થઈ ગયું છે અને જમવાનું પણ લાવી નાખ્યું છે અને હવે જમશું, ઊંઘશું. ચલો ગાઈસ, બીજા લોકો આવી જશે. હજી પેકેટ લાવવા બાકી પડ્યું છે, એ આટલું જ લાવ્યું છે. હજુ તો ઘણું બાકી પડ્યું. રૂમ આટલું છે, નાનું ચક છે, બે ખાટલા છે, બીજા બધાને પડે ઊંઘવાનું છે. ચલો.
લેબુ ને મરસા.
ગાઈસ, તો રણુજાથી નીકળી ગયા અને હવે સુંધાજી જવાનું છે અને આવી ગયા છે અહીંયા નાસ્તો કરવા માટે. નાસ્તો પણ કરી નાખ્યો છે, હવે નીકળવાનું છે વળી સુંધાજી માટે. ગાઈસ, તો હવે સુંધાજી જવા માટે જઈએ છીએ અને પેટ્રોલ ભરાવીએ છીએ. ગાડી અહીંયા ઊભી કરી છે. પપ્પા તો ખબર નહીં હમમાં હોટલમાં ગયા અને અમે અહીંયા ઊભા હે ચપક તો એવા કરે વીઆઈપી મેં લગાવી નાખ્યું પખાઓ થાય. ગાઈસ, તો વાગ્યા છે 4 ને આવી ગયા છે અમે સુંધા માતાના મંદિરે. હવે જઈએ અંદર.
લીફમાં લઈ જઈશ.
પૂરા બોલે.
ફાઈન પેલા બોલા કાકે ભાઈ
સબસ્ક્રાઇબ કરજો એમ કે શું કહેવાનું?
વિડીયો ઉતાર, વિડીયો ને વિડીયો એમ કહો, hi
અમદાવાદ.
subscribe, bye bye એમ કે ટાટા.
guys, hi guys બોલો, હાય ગાઈસ, શું કહેવાય? હાય ગાઈસ, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, બોલ.
શેર કરો, શું કહેવાનું?
અને બધું આવડે.
હા, પછી.
હાય ગાઈસ, સબસ્ક્રાઇબ કરો, શેર
તેની મમ્મી ગોતી છે હમણાં કે ચેતન કાળે એટલે
ક્યાં બોલતા ક્યાં તો
કેટલી સીર. ગાઈસ, તો અભી આ ગએ હે નહીં શું ગાઈસ, તો હવે આવી ગયા છે સુંધા માતાના મંદિરે. અહીંયા તો વદરાઓ છે ખૂબ બધા, માણસો છે ખૂબ બધા અને બચ્ચા છે વદરાના. પેલા ઢગા ઉપર ચડવા જવું ઢગો નહીં કહેવાય. તોરો મારો આવી ગયો છે, તોરો ચોખ્ખો હે. ગુડ મોર્નિંગ ગાઈસ, તો ડાયરેક્ટ આપણે સુંધાઈથી હવે ડાયરેક્ટ ઘરે મળી ગયા છે ને એ પણ સવાર સવારમાં, કેમ કે કાલ તો 2 દિવસ તો એટલા કંટાળે, ઊંઘવાય ના મળે કાંઈ જ નહીં. તો સુંધાજી પર ડાયરેક્ટ બેસી ગયા, પર ડાયરેક્ટ ડિસ્ચાર્જ જમ્યું, જમીને કોને ઘરે આવ્યા 9 વાગે જેવા આવી ગયા હતા, પણ શું વિડીયો બનાવે, પછી સૂઈ ગયા અને હવે સવારમાં ઉઠી ગયા. અને એમાં તો બેનને સિસ્ટર, એટલે સિસ્ટર કે બેન કહે કે એને જીજુ તો પણ ઘરે પણ નીકળી ગયા હજુ વહેલા વહેલા 5:30 ઉઠીને. અને હવે ભાઈને ભાભીને પણ જવાનું છે એમના મારા ભાભીના પિયર. અને બધું તો એમને એમ પડ્યું છે, કપડાં અને 2 દિવસથી ઘર તો આખું હજુ બધે પથારીઓના મારે આ લોહી પી જાય છે. નખરા જ મટતા નહીં અમને. શું જોવે હે? ક્યાં चाहिए આપકો? પૌવા નહીં ખાવા? પૌવા નહીં ખાવા? કેમ નહીં ખાવા? તો પેલું શું એ ખાવું જ, પાપડી નહીં ખાવું?
રોટલી ખાવી.
બટાકાવાળી રોટલી ખાવે મમ્મી.
બટાકા પીછે ખાવી.
બટાકાવાળી પિઝા ખાવે.
હા, તો દાદો લઈને આવે એટલે ચા પૌવા ખાઈ.
ના.
હું ગાય દઈને આવું, ભેંસ દઈને આવું.
ના.
છે બધું ડોવાન ઢોલ.
ગાઈસ, તો બધા તો સિસ્ટર જીજુ તો ઘરે પણ જતા રહ્યા. પથારીઓ પડી છે, આ મારી પથારી પડી છે અને બધા કપડાં બીજું બધું જેવું પડ્યું છે તો એમાં એમને હે ને બધું આમ જેમ તેમ નાખેલું હે, એટલે બધે જતે રહી. મારે મમ્મીને કરવાનું છે લાગે કહો વાત તો નહીં મમ્મી. બસ, તો આજે આખો દિવસ મારે મમ્મીને મથવાનું છે. બેન સિસ્ટર પણ વહેલા વહેલા જતા રહ્યા, કેમ કે એમને પણ આ ગાડી રણુજા જવાની હતી સિસ્ટર એમની, અને હે ને બે આપણે ભાભીને જવું પડે એમ છે. એમના પપ્પાના દાદાના ઓફ થઈ ગયા છે, એટલે ત્યાં આપણે વહેલું જવાનું છે. અને હવે અમે તો કામ કરીશું સુખ શાંતિ, ઘર જેવી મજા ચોઈ નહીં, ચોઈ ના જવાય. તો બાય.